જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો આજે હું ફરી વાર એક નવું અને અનોખું ફટાણું ગાવાની છું. જો તમને અમારું આ ફટાણું સારું લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમને અમારું આ ફટાણું કેવું લાગ્યું તે નીચે કમેન્ટમાં જરૂરથી બતાવજો. તો ચાલો આપણે આ વીડિયો ચાલુ કરીએ. હાથ ઘણાનો સમય છે ને ભાભી ઝોલા ખાય છે.
હાથ ઘણાનો
સમય છે ને ભાભી ઝોલા ખાય છે. ભાભી ઝોલા ખાય છે ને પૈસા પડી જાય છે. ભાભી ઝોલા ખાય છે ને પૈસા પડી જાય છે. પૈસા પડી જાય છે ને અણવર વીણી જાય છે.
પૈસા પડી જાય છે ને
અણવર વીણી જાય છે. છાપામાં છપાય છે ને ટીવીમાં દેખાય છે. છાપામાં છપાય છે ને ટીવીમાં દેખાય છે. ટીવીમાં દેખાય છે ને રેડિયોમાં સંભળાય છે.
ટીવીમાં દેખાય
છે ને રેડિયોમાં સંભળાય છે. રેડિયોમાં સંભળાય છે ને વોટ્સઅપમાં વંચાય છે. રેડિયોમાં સંભળાય છે ને વોટ્સઅપમાં વોટ્સઅપમાં વંચાય છે ને ફેસબુકમાં મુકાય છે.
સંભળાય છે. વોટ્સઅપમાં
વંચાય છે ને ફેસબુકમાં મુકાય છે. ફેસબુકમાં મુકાય છે ને જાહેર જનતા જોવે છે. ફેસબુકમાં મુકાય છે ને જાહેર જનતા જોવે છે. ભાભી ઝોલા ખાય છે ને પૈસા પડી જાય છે.
ભાભી ઝોલા ખાય છે ને પૈસા પડી જાય છે.
પૈસા પડી જાય છે ને અણવર વીણી જાય છે.
પૈસા પડી જાય છે અણવર વીણી જાય છે.
ભાભી ઝોલા ખાય છે ને પૈસા પડી જાય છે.
ભાભી ઝોલા ખાય છે ને પૈસા પડી જાય છે.
પૈસા પડી જાય છે ને અણવર વીણી જાય છે.
પૈસા પડી જાય છે ને અણવર વીણી જાય છે.
તો સૌને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો તમને અમારું આ નાનકડું એવું ફટાણું સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમને અમારું આ ફટાણું કેવું લાગ્યું તે નીચે કોમેન્ટમાં જરૂરથી બતાવજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સૌને બાય બાય અને જય શ્રી કૃષ્ણ.